રોજ મીડિયાના માધ્યમથી જાણકારી મળી, ચાણસ્મા ખાતે રાજવી ક્લબમાં સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ ખૂબ જ સાવધાનીપૂર્વક રેડ કરી અને સફળતાપૂર્વક રેડ કરેલ છે, જેને હું બિરદાવું છું અને SMCના અધિકારીઓને અભિનંદન આપું છું. જ્યારથી ચાણસ્માના નવા પીઆઈ તરીકે નિમણૂક થયા છે, હમણાં જ તાજેતરમાં જે પીઆઈ મુકાયા, એ જ્યારથી આવ્યા છે ત્યારથી બેફામ રીતે અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે. ઠેર ઠેર દારૂ અને જુગારના અડ્ડાઓ ચાલી રહ્યા છે. મેં અગાઉ પણ અમારા જનમંચના કોંગ્રેસના કાર્યક્રમમાં કીધેલું અને જાહેરમાં મંચ ઉપરથી કીધેલું કે ભાઈ, આ ચાણસ્મા શહેરની અંદર બે રોકટોક જુગારનું ધામ ચાલી રહ્યું છે, બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. એ વાત મારી જે મેં 4-6 મહિના પહેલા જાહેર મંચ પરથી કરેલ, એ વાત આજે સાબિત થઈ છે. જેણે જે પણ આ લોકો ક્લબ ચલાવી રહ્યા છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી મારી એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી માગણી છે.